તમારું નામ શું છે ભાઈ?
મારું નામ છે વનરાજ ભરવાડ, વિસાવદર ગામનો રહેવાસી, જિલ્લા પ્રમુખ, માલધારી સેલ્સ યુવા પ્રમુખ.
હવે કાલે તમે ટીડીઓને પછી એક અરજી આપેલી છે ઉપવાસ આંદોલનની, શા કારણે આપેલી છે?
હવે એમાં એવું છે કે 2008થી અમારું ગૌચર બાબતની લડત ચાલુ છે અને હાલ આજ દિન સુધી કોઈ પણ જવાબ નથી આવેલો અને અધિકારી એવું કહે છે કે ભાઈ લેટ ગેબિંગ દાખલ કરશું. અમે 7 જણાના નામ અમે કર્યા હતા, નામ મોકલ્યા હતા અને એને કીધું હતું કે ભાઈ કાંઈ વાંધો નહીં, અમે આ ઉપર લેટ ગેબિંગ કરશું. આજ દિન સુધી કોઈ ઉપર કાર્યવાહી થઈ નથી ભૂમાફિયાઓ દ્વારા. હવે આમાં મને એવું લાગી રહ્યું છે કે અધિકારીએ વહીવટ કરીને પૈસા થકી વહીવટ કરીને કર્યો છે, કેમ કે આજ દિન સુધી કે લેટ ગેબિંગવાળા કોઈ હશે નહીં.
જી, અત્યારે તમે જે ગૌચરનું કહો છો, અત્યારે ત્યાં ગૌચરની શું પરિસ્થિતિ છે?
હવે અત્યારે હાલ એવું છે, અમે મીડિયા દ્વારા ગયેલા છીએ, પછી ત્યાં અત્યારે વાસ્તવિકતા બધું પેક જ છે. મીડિયા દ્વારા ગયા હતા, બધું પેક જ છે, કે ખુલ્લું છે નહીં. કે અધિકારીઓ એવું કહે છે કે ભાઈ અમે ખુલ્લું કરશું, ખુલ્લું કરશું. અને આની પહેલાં અમે આંદોલન કરેલું છે, તો ત્યારે એણે 90 દિવસની કીધું હતું કે 90 દિવસમાં ટોટલ ગૌચર ખુલ્લું થઈ જાય તમારું. હાલ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, કાંઈ ખુલ્લું થયું નથી. એટલે પાછું અમારી માંગ સંતોષ હશે નહીં. હવે અમે ખાલી એ રીતે પાછા અમે આંદોલન પર બેસવાના છીએ.
કઈ તારીખે તમે આંદોલન ઉપર બેસો?
હવે જો અમારું 2/3/2026 સુધીમાં જો ખુલ્લું નહીં થાય તો અમે 2-3થી આંદોલન ઉપર બેસવાના છીએ માલધારીઓ. રેડી? પછી લેટ ગેબિંગનો દાખલ થાય ત્યાં સુધી ઊભું થવાનું થતું નથી. રેડી? કેમ કે સરકારી તંત્ર એની ભેગું હોય એવું લાગી રહ્યું છે અમને ક્યાંક ને ક્યાંક. રેડી? અને માલધારીઓને બેસે તો પછી ક્યાંક કરી દેશું ને આમ કરશું ને પછી પોલીસ આડી નાખીને અમારી ઉપર એવો આક્ષેપ કરાવે છે, ઘરે મૂકી જાય છે.